રાજકોટમાં લોકમેળાને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્રણ જેટલા વધુ એન્ટ્રી અને એક્ઝિટ માટેના રસ્તા બનાવવામાં આવશે. ઇમરજન્સી એક્ઝિટ માટે વિશેષ રસ્તો રાખવામાં આવશે. બસો પંદર સ્ટોલ પ્લોટ સામે ચારસો અઠ્યાસી ફોર્મ ભરાયા. ત્રણસો ચાલીસ લોકોએ લોકમેળાનું નામ પણ સૂચવ્યું છે.
મેળામાં ડીકન્જેશન કરવા માટે આપણે ત્રીસ ટકા સ્ટોલ્સની સંખ્યા ઘટાડી છે, જેનાથી વિશેષ આપણને રસ્તો ઉપલબ્ધ થશે. એમરજન્સી રસ્તો એક રાખવામાં આવેલું છે. જે એન્ટ્રી અને એક્ઝિટના ગેટો છે એમાં પણ ત્રણ વધારાના ગેટોની ઉમેરણી કરવામાં આવી છે. ભલે એમાં અમને સ્ટોલ કરવા માટેની જગ્યા જે છે ઓછી પડે, પરંતુ જે સ્મૂથ મુવમેન્ટ છે પબ્લિકનું એને ધ્યાનમાં રાખીને આખું લેઆઉટ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી અમને ચારસો છ્યાસી ફોર્મ જે છે એ મળી ગયા છે અને એની આગામી ત્રણ તારીખે હરાજી કરવામાં આવશે. જી, લેઆઉટ પ્લાન ફાઇનલ થઈ ગયું છે. સ્ટોલોની જે એક્ઝેક્ટ સંખ્યા જે છે એમાં લાસ્ટ જે વર્ષ જે છે એનાથી ત્રીસ ટકા ઓછી રાખવામાં આવી છે. વીમો જે છે એ પણ સુરક્ષાની દૃષ્ટિએ ગત વર્ષે પાંચ કરોડનો વીમો હતો, આ વખતે અમે સાડા સાત કરોડ રૂપિયાનો વીમો લેવા જઈ રહ્યા છીએ. સિક્યુરિટી ગાર્ડની જે સંખ્યા છે એકસો પચીસ કરવામાં આવી છે, જે ખાનગી એજન્સીઓ દ્વારા રાખવામાં આવશે. આ સિવાય પણ પોલીસ બંદોબસ્ત પણ પૂરતી માત્રામાં ત્યાં રાખવામાં આવશે.